પોચા રૂ જેવા નરમ idada તૈયાર કરવા માટે 3 કપ ભરીને આપણે ઇડલીના ચોખા લેવાના છે. 1 કપ ભરીને અડદની દાળ, બંનેને 5થી 7 કલાક પલાળીને રાખવાના. અડદની દાળની અંદર થોડું દહીં નાખી અને અલગથી ગ્રાઇન્ડ કરવાની છે, એકદમ ફાઇન પેસ્ટ બનાવવાની. ચોખાની અંદર પણ થોડું દહીં નાખીને વાટી લેવાનો અને પછી બંનેને મિક્સ કરવાનું. સાથે થોડી સૂજી ઉમેરી દેવાની છે. 4થી 5 મિનિટ ફાટી અને 8થી 10 કલાક માટે એને રહેવા દઈશું, જેથી એકદમ સરસ આથો આવી જાય. આ રીતની એની કન્સિસ્ટન્સી રહેશે. હવે જરૂર જેટલું ખીરું આપણે બાઉલની અંદર કાઢી એની અંદર સ્વાદ મુજબનું મીઠું, તેલ ઉમેરવાનું છે. આદુ મરચાંની એકદમ ફાઇન પેસ્ટ ઉમેરવાની છે અને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે દરેક થાળીની અંદર આપણે અલગથી સોડા નાખવાનો છે. તો એક થાળીનું ખીરું અલગ કાઢી એની અંદર આપણે સોડા નાખી દઈશું. તમે ઈનો પણ વાપરી શકો. આ રીતે એને પ્લેટમાં ફેલાવી દેવાનું છે અને ઉપર આપણે મરી પાવડર એની પર સ્પ્રિંકલ કરીશું. તમે લાલ મરચું પણ છાંટી શકો છો. આ રીતની પ્લેટ તૈયાર થઈ જાય એટલે આપણે સ્ટીમરની અંદર 10થી 12 મિનિટ માટે એને સ્ટીમ કરી લઈશું. વઘાર માટે તેલની અંદર આપણે રાઈ, હિંગ, સફેદ તલ, લીલા મરચાં અને લીમડાના પાન એડ કરવાના છે અને પછી વઘારને આપણે idada પર આ રીતે છાંટી દેવાનો છે. તો એકદમ પોચા રૂ જેવા નરમ idada આપણા તૈયાર થઈ ગયા છે.